સ્વચ્છતા પખવાડિયા અભિયાન અંતર્ગત સ્વચ્છતા અભિયાન અને એક સેમિનારનું આયોજન લો કોલેજ, ગોધરા ખાતે કરવામાં આવ્યું.
ભારત સરકારના સ્વચ્છતા પખવાડિયા અભિયાન અંતર્ગત પંચમહાલ શિક્ષણ પ્રચારક મંડળ સંચાલિત લો કોલેજ, ગોધરા ખાતે કોલેજના આચાર્ય ડોક્ટર અપૂર્વ પાઠકના માર્ગદર્શન હેઠળ કોલેજના એનએસએસ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓ અને એનએસએસ સ્વયંસેવકો દ્વારા કોલેજ કેમ્પસને સ્વચ્છ કરવામાં આવ્યું. તેમજ મીડિયેશન સેન્ટર, ગોધરા અને લો કોલેજના એનએસએસ વિભાગના સંયુક્ત ઉપક્રમે એક સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Mediation Centre Legal Aid Defence કાઉન્સિલમાંથી Assistant Legal Defence Counsel Advocate Shrijalben Choksi, Advocate Haniben Jani અને પારા લીગલ સ્વયંસેવક નેહાબેન ભોજવાની દ્વારા ક્રમશઃ મીડિયેશન, પ્લી બાર્ગનિંગ અને લીગલ એઇડની વિસ્તારપૂર્વક માહિતી વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી, જેમાં એનએસએસ સ્વયંસેવકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને એનએસએસ વિભાગના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર સતીશ નાગર, કોલેજના અધ્યાપકો ડોક્ટર અમિત મહેતા, ડોક્ટર કૃપા જયસ્વાલ અને ડોક્ટર અર્ચના યાદવ મેડમ હાજર રહ્યા હતા.